નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ 1180થી 1460, ધારી 1005થી 1426, વિરમગામ 1026થી 1400, હરસોલ 1400થી 1419, જોટાણા 1201થી 1370, હળવદ 1250થી 1437, ધ્રોલ 1288થી 1472, ધાંગધ્રા 1235થી 1451, મોરબી 1170થી 1480, સાવરકુંડલા 1251થી 1421, ધંધુકા 1006થી 1430, પાટડી 1100થી 1180, આંબલિયાસણ 1050થી 1200, જેતપુર 1011થી 1451, હારીજ 1286થી 1410, જસદણ 1100થી 1425, વાંકાનેર 1135થી 1440, જાદર 1405થી 1450, જામજોધપુર 1011થી 1456, હિંમતનગર 1350થી 1445, વિસાવદર 1113થી 1401, જુનાગઢ 1000થી 1370, કાલાવાડ 1200થી 1450, બહુચરાજી 1100થી 1358, અમરેલી 1060થી 1425, દિયોદર 1350થી 1400, સિદ્ધપુર 1200થી 1453, ડોળાસા 1100થી 1428, ઉનાવા 1000થી 1454, થરા 1370થી 1420, શિહોરી 1320થી 1400, વિજાપુર 911થી 1449, કુકરવાડા 1150થી 1436, ગોઝારિયા 1025થી 1434, બોટાદ 1175થી 1485, માણસા 1100થી 1432, અંજાર 1350થી 1470, મહુવા 801થી 1280, ગોંડલ 1000થી 1446, સાણસમાં 1101થી 1398, કડી 1101થી 1406, જામનગર 1000થી 1495, વડાલી 1350થી 1487, ભાવનગર 1100થી 1425, લખતર 1100થી 1366, વિસનગર 1200થી 1452, ખેડબ્રહ્મા 1215થી 1350, જામખંભાળિયા 1270થી 1418, પાટણ 1200થી 1447, તળાજા 1040થી 1440. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.